દેવરાજ, શું હેડ્યો?
હા. અમેરિકા. અને તું જો હેડ્યો?
હું અમેરિકા જ જાઉં.
આ મારા અંગત જ આપવું તારે.
એ ના, હું તો દિલ્હી જાઉં.
ઓહો, નવો ટાઈમ.
આ બધા ભાઈબંધો આવતા જ હે.
લે, એ કેવલ હારી મારે ને તું હારું લે. મેં કો માસી તો આપણો ઉડીને અમેરિકા જતા રહ્યું.
લે, એ જો જો જો.
ઓહો જેલા, ઓ જેલા,
બોલ પેલા.
હા, જેલા.
અલે, અમે તડકો પડે, આપણે નીચે બેહીએ.
હેડો ને.
ચાલો, સોલે બેહો. એ ઉભા રે, ચપ્પલ કાઢો.
હા, ઉભરા ઉભરા, હું ચંપલ કાઢ દે ચંપલ.
એ કેવલ તું એ ચપ્પલ કાઢી રે. અહીંયા હારો ચાલો તો. હેડો, બેહી આઈયો.
હારી તને ચપ્પલ હું કરવા કઢાયા? અરે, એ ચપ્પલ પહેરને કેવલ.
ઈયા રવા દે, નકર અહીંયા ઘંટા તો થઈ ગયા.
ઓય કાપા કાઢે.
હું કહેતો તો, હું કહેતો તો, હા બોલ. પેલો અજય ચમ ના આવ્યો લે?
એ અજયને જવાની નહીં રો, હવે આવતો જ હે.
અતાન રાત ચમ નહીં આવ્યો છે?
તે રાત તો અમને થોડીક વાર રહીને આવવાનું કીધું એને. હું એના ઘેર ગયો ને ત્યાં તો એ કે હું અમને આવું નહીં બેન.
ના, વાર લાગે હે.
મેં તો અને તું જરા નહીં મોનું, મેં તો મેરામાં ના 600 રૂપિયા વાપર્યા, આખો મેરો ઉઠાઈ આવ્યો તો દે.
600? મેં 700 રૂપિયા વાપર્યા હતા. તો મુએ કેટલા રૂપિયા વાપર્યા હે?
અરે ખાલી હોત.
10 રૂપિયા. હું 10 રૂપિયા, 200 રૂપિયા વાપર્યા હતા.
અલે અલે 200 રૂપિયા. અલે મેં તો એકા 600 રૂપિયા વાપર્યા, ખબર હે તને?
તમ ખબર હે, હું 700 રૂપિયા દિલ્હીમાં જઈને આવતો હતો.
હા, લે હું દિલ્હી, આ ખાલી દિલ્હી એ ભાડ્યું આ મૂર્ખા. હું તો 600 રૂપિયા આખું ગાંધીનગર નહીં ઈ કો મેરો ભરાય ને એક જ જઈને આવ્યો, ખબર હે તને?
તું એ પેલા ગોધીનગર જોયું?
ઓવા, મેં તો કેટલી ફેરે જોયું.
હા, તો હું એ દિલ્હી ચેટલી ફેર જઈને આવ્યો.
તે જગ્યાએ દિલ્હી?
ખબર મને ખબર.
આ બધું તો જવા દે, અને તું તો જઈને આવ્યો બહુ રૂપિયા.
એટલે હું તો અમદાવાદ જઈને આવ્યો.
અને અમદાવાદ એવું લીધું?
ત્યાંની નેની ચોકલેટ લઈ લીધી.
અલે લે, 1 રૂપિયાની.
ચોકલેટ.
ચોકલેટ. અલે મેં તો હે ને 600 રૂપિયા ખરી, 600 રૂપિયાની મેં તો પકોડી અને પકોડા, દાબેલી, પિઝા બધું ખાઈને આવ્યો, ખબર હે?
હું તો હે ને ઈયા હે ને જતો ને તે ચકદરમાં બગદરમાં બેહીને આવ્યો.
હા. હા.
પેલે બધું ખાઈને આવ્યો હું તો. આખો મેરો ફરી લીધો.
હા, એમ તો હું એ ચકડુમાં બધા બેહીને બધા એટલે બધા
તમે કહો હું એ ફરીને આવ્યો.
આવું તું બધું તો શું કરું? હા.
200 રૂપિયા તો તું અમદાવાદમાં જઈને 1 રૂપિયો વધે એમાં ચોકલેટ ખાધી.
હા.
તો હું 1 રૂપિયા, હું તો બધા બે હતો. 10-10 રૂપિયાનો ભાવ હતો તે.
હારું છે ની, અમદાવાદમાં એટલો ભાવ હોય.
હા, સાચી વાત.
આ પેલી બધી કઈ રીતે હી તમે બોલાય છે ના બે
3 વાગ્યાના.
યા એટલા બધા ગયા ને
તાન તુણી મોનું.
હું ફેંકામ ફેંક કરો.
ના મોનો, હું ઘરે જાઉં.
તા ના બે ના બે ના.
હારું ના બેના બેના.
એ મારા ઘરે યાર થોડું કોમ હો.
હા, રંજન.
હર જાતા જય શું તો બે
લે, મારો તો એક બસ.
અમારો તો એક નંબર થયો અને તું એ કેટલા વાપરે મેરામ?
તમે કયો પેલા?
લે, અમે તો હા કેવલ બધા એ જ વાત કરતા હતા. હવે હું કહું મારા, મેં તો 600 રૂપિયા વાપર્યા હતા અને તે કેટલા વાપર્યા હતા?
હા, બોલ ના.
મેં તો 700 રૂપિયા વાપર્યા હતા અને આખો
એટલે તમે તો 1000 રૂપિયા વાપરે તા મેરા. શું વાત કરો, 1000 રૂપિયાનું તા ડાબલી વડાપાવ, મસ્કા પાવ અને પીઝા બીજા આમ પકોડી બકોડી આમ અટકાઈ એવી અટકાઈને આમ ચકદોરિયા ચકદોર ખબર હે?
1000 રૂપિયાનું લીધું. હા.
તમે જોયું એ નહીં હોય.
આમ કયા મેડમ જીતો?
આ ટાવર જેવું ચકદોર હતું.
કયા મેડમ જીતો?
હા, પેલા રે શું કહેવાય, આઈ પેલા ગાંધીનગરના જોડે કયું ગોમ આવ્યું?
કયા મેડમ જીતો? એ કોટીના ભાઈ.
એ કયું ગોમ આવ્યું? ચિલોડા, ચિલોડા. હા, એ જઈને
તે કેવું બેવડો જીતો?
અને નામની કેવી ખબર હે? મોટી દયા આઈ તા તું તો બે આવું નહીં એવો રોવું ને.
આ મારી યારી બધી પડી ચાંદની આઈને બેસી રહી છે, 3 વાગ્યાની બેસી રહી છે.
કે તને એક વાત કહું?
અલે આયો રાજુ, આયો રાજુ.
હા હા
અજય, એક વાત કહું?
હા, બોલ.
કેવલ એ મેરામ કેટલા વાપર્યા હે?
52 રૂપિયા.
ઓહો,
તાર એ
હા ભાઈ, બેહો બેહો.
બેના.
હા, બોલો.
કયો જે મેરો રાજુ?
એમ કાકીને બધાની શોખીન ખાવા જાઉં તો ઓછી પણ હે, પણ હું જોરદાર મેરામ જઈને આવ્યો.
હા.
એટલે
ક્યાં મેરામ જતો?
આબુ.
આબુ શું કે નહીં?
આ તો પહેલી વાર ના.
મચ્છર હતો.
લે, આબુ નહીં જોયું લી?
ના.
ના.
પેક મારવા નતા ગયા આપડે?
અરે ઓલે ઓવે ઓવે પેક મારા
અરે,
હા,
જતા.
તે જતા.
અમે નતા યાર, હજુ બે જતા અમે.
તે જતા પેટમાં.
શી ખબર બનાવું ખબર.
તારીખ ને બારીખ અમને ખબર હે, અમે તો પીન હોઈ ગયા હતા.
જો એ વાપરો, મેં કેટલા વાપર્યા ખબર હે?
કેટલા?
10,000 રૂપિયા.
આબુ તો ભાવ ખરો હો, બહુ ભાવ. હું આબુ પૂછી જો, અમે જતા.
હમા બે.
રેલગાડીમાં.
એમાં કેટલા રેલગાડી.
જો તો અને બીજા આમાં બેહ્યો હોય, આમાં બેહ્યો હોય.
ચકડોરમાં.
હું ચકદોનમાં.
ચકદોરમાં.
ચકદો નહીં, આ પેલી નાના છોકરાની ગાડી આવે ને.
એ અપેટા બોલી યાર, આમાં બે હું ને એનો છોકરો હું તે ગાડીમાં બેહું?
ઈમાં સાચી વાત.
તો કોઈ તને તું જલ્દી કહેતો નહીં ને.
ટાવર ઉપર બેહતું.
આરે નહીં ટાવર તો.
એકલા ટાવરની ટોચ ઉપર નહીં પાહો.
તાન.
ઈ આમ હારું બેહવાનું હતું. અને તું જોઉં ને, કાચીની માસની બધીને બધાની શોખન ખાવા જાવ ને તો ઓછી પર આવી. આમ મજા આવી ગઈ હો.
અરે આ તો હું કે પેલું બેસતા નહીં.
અરે ઓલે પેલી રાઈડ આવે, રાઈડ ખબર હે?
હા, વાઈડ વાઈડ.
આ વાઈડ નહીં યાર, તું એ ટાવર ને બાર
હા,
રાઈડ.
રાઈડ.
વાઈડ
રાઈડ.
રાઈડ.
હા.
હા, રાઈડ.